તો નમસ્કાર ગુજરાત, આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમોનો મોટો ખેલ ચાલી રહ્યો છે. જ્યાં મિત્રો જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના હવામાનમાં આજેથી મોટો પલટો આવવા જઈ રહ્યો છે, કારણ કે સિસ્ટમ હવે બદલાઈ ગઈ છે, નવી આગાહી સામે આવી છે. તમને મિત્રો જણાવી દઈએ તો ઓગસ્ટ મહિનાને લઈને પણ પ્રથમ પાંચ દિવસ કેવા જશે તેને લઈને નવું અનુમાન સામે આવ્યું છે, જે દરેકે દરેક ગુજરાતીઓએ જાણવું જરૂરી છે, કારણ કે ખેલ હજી પૂરો નથી થયો. જી હા મિત્રો, મેઘરાજા જે છે તે આગામી ચોવીસ થી અડતાલીસ કલાક ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ભૂક્કા કાઢવાના છે, જેને લઈને નવી આગાહી સામે આવી છે. જેને લઈને વાદળો પણ મિત્રો જુઓ તો ગુજરાત રાજ્ય પર કાળ સમાન વાદળોના ઘેરાવાઓ જે છે તે મિત્રો જોઈ લ્યો શરૂ થઈ ચૂક્યા છે અને આ જ વાદળો ગુજરાત માટે કાળ બનીને તૂટી પડવાના છે. તો શું નવી આગાહી સામે આવી છે, ક્યારે ક્યારે નવો વરસાદનો રાઉન્ડ શરૂ થશે, આ બધી જ માહિતી મિત્રો જાણવાની છે આ વિડીયોની અંદર. તો ખાસ મિત્રો આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને મિત્રો અંત સુધી જોતા રહેજો, કારણ કે આ વિડીયોના માધ્યમથી આપણે એ ટુ ઝેડ હવામાનની દરેકે દરેક માહિતી જાણીશું જાણીએ. સૌથી પહેલા મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો સૌથી પહેલા જાણી લઈએ કે આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા તો મિત્રો આપણે આ વિડીયોની અંદર ટોટલ ત્રણ મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા હું તમને જણાવીશ કે હાલનું અત્યારનું હવામાન ગુજરાતનું કેવું જોવા મળી રહ્યું છે અને આગામી બે દિવસ ગુજરાતના હવામાન મુજબ કેવા જવાના છે. ત્યાર પછી બીજા નંબર ઉપર હું તમને જણાવીશ કે આજે થી લઈને આગામી ચોવીસ કલાક માટે કયા કયા ભાગોની અંદર, કયા કયા ગામડાઓની અંદર કેટલો વરસાદ આવશે, જેમાં એકો એક ગામનું નામની મિત્રો લઈને જણાવવામાં આવશે. એને તમને મિત્રો જણાવવામાં આવશે કે એકત્રીસ તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં સવાર છ વાગ્યાથી લઈને સાંજના બાર વાગ્યા સુધી કેવો વરસાદ પડશે. અને ત્રીજા નંબર ઉપર મિત્રો સૌથી કામની માહિતી તમને આપવામાં આવશે, જે છે મિત્રો ગુજરાતનું હવામાન વિભાગ શું જણાવી રહ્યું છે અને નિષ્ણાંતોની શું નવી મિત્રો આગાહી સામે આવી છે આગામી ત્રણ થી ચાર દિવસના હવામાનને લઈને, તે દરેકે દરેક માહિતી જાણીશું. ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો સિસ્ટમો વિશે વાત કરીએ કે ગુજરાત રાજ્ય પર કોઈ સિસ્ટમો જોવા મળી રહેશે કે નહીં અને તેને આધારે આગામી દિવસનું ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે. તો હાલ અત્યારે મિત્રો જોઈ લો તો આ ભારતનો નકશો છે અને ભારતની અંદર અત્યારે આ મિત્રો આ ભારતનો નકશાની બોર્ડર છે, માર્ક કરીને દેખાડી દીધો. મિત્રો અત્યારે આ બોર્ડરની અંદર જોઈએ તો સિસ્ટમ બે જ ભાગોમાં જોવા મળી રહી છે. એક તો મિત્રો અહીંયા બંગાળની ખાડીમાં અને બીજી સૌથી મોટી સિસ્ટમ અત્યારે ગુજરાત અને રાજસ્થાનના ભાગ ઉપરથી પસાર થઈ રહી છે, દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો આપણું ગુજરાત રહેલું છે અને ગુજરાત ઉપર છે મિત્રો આ નાની નાની સિસ્ટમો અત્યારે આ બનેલી છે. આ સિસ્ટમોને કારણે ગુજરાત રાજ્યમાં આગામી ચોવીસ કલાક માટે ભારે વરસાદને લઈને એલર્ટો આપી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં, ગુજરાતના ઉપરના મિત્રો જે રાજસ્થાન બોર્ડરીય ભાગોના વિસ્તારો છે તો રાજસ્થાન બાજુના વિસ્તારોમાંથી પણ મિત્રો એક મોટી સિસ્ટમ પસાર થઈ રહી છે, દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો આ રાજસ્થાન બાજુના ભાગો છે અને રાજસ્થાન ઉપરથી પસાર થઈ રહેલી આ સિસ્ટમ જે છે તેને કારણે ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આગામી બોતેર કલાક જે છે તે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ધોધમાર અતિ ભારે વરસાદો જોવા મળવાના છે. મિત્રો તમને જણાવી દઈએ કે આ સિસ્ટમ જે છે તે એકત્રીસ તારીખ દરમિયાન એટલે કે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ આ તારીખ દરમિયાન ગુજરાત માથે રહેવાની છે અને ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે આ રીતની પાકિસ્તાન તરફ જશે, ત્યાં આગળ નીકળી જશે. ત્યાર પછી ગુજરાતનું વાતાવરણ સૂકું જોવા મળશે. અને મિત્રો એ પણ તમને જણાવી દઈશું, કારણ કે હવામાન વિભાગે પણ અપડેટ આપી છે કે ગુજરાત રાજ્યમાં એકત્રીસ તારીખે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ત્યાર પછી એક તારીખથી લઈને એક અને બે તારીખ દરમિયાન ગુજરાતમાં એકદમ સૂકું વાતાવરણ જોવા મળવાનું છે, એટલે કે વરસાદ એકદમ ઓછો જોવા મળવાનો છે. ત્યાર પછી ત્રણ તારીખથી પણ ફરી એકવાર એક નવો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, તેના વિશે પણ વાત કરીશું. સૌથી પહેલા મિત્રો મેં તમને સિસ્ટમ જણાવી આપી કે અત્યારે આ ગુજરાત રાજ્ય ઉપર આ સૌથી મોટી સિસ્ટમ અત્યારે અત્યારે હાલ મિત્રો ફરી રહી છે, જે અત્યારે રાજસ્થાનના ભાગો ઉપરથી આગળ વધી રહી છે, જેનો ઘેરાવો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર આવી રહ્યો છે, જેને કારણે ગુજરાતની અંદર એકત્રીસ તારીખ દરમિયાન વહેલી સવારના છ વાગ્યાથી લઈને રાત્રિના બાર વાગ્યા સુધી કડાકા અને ભડાકા સાથેનું રીતસરનું જે છે તે મિત્રો મેઘતાંડવ થતું જોવા મળશે. અને તે લઈને હવામાન ખાતા તરફથી પણ મિત્રો જે છે તે નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે. નકશાને આધારે મિત્રો શું માહિતી આપવામાં આવી છે બધી જ માહિતી મિત્રો જે છે તે ખાસ કરીને આપણે જણાવવાના છીએ આગલા વિડીયોની અંદર, તો વિડીયોમાં અંત સુધી જે છે તે મિત્રો જોડાયા રહેજો. વાત કરીએ મિત્રો ખાસ કરીને હવામાન ખાતાએ જે છે તે આગામી ત્રણ દિવસ માટે ગુજરાતના નકશાઓ જાહેર કર્યા છે. નકશાને આધારે તમને જણાવી તો નકશાને આધારે મિત્રો જે છે તે એક અને બે તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદનો એકદમ જે છે તે વિરામ જોવા મળી રહ્યો છે, કારણ કે ગુજરાતમાં જે છે તે એક તારીખથી ગુજરાત રાજ્ય ઉપર કોઈ મોટી વરસાદીય સિસ્ટમ જે છે તે એક્ટિવ રહેવાની નથી, એટલે કે એક અને બે તારીખ દરમિયાન ગુજરાતમાં જે છે તે વરસાદના એકદમ વિરામો જોવા મળવાના છે. અને ત્યાર પછી ત્રણ તારીખથી ફરી એકવાર મોટી સિસ્ટમ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાની છે. તો ચાલો મિત્રો આ બધા જ નકશા જે છે તે હવામાન માહિતી આધારે જાણીએ. તો જોઈ લો મિત્રો ગુજરાત રાજ્ય તરફથી હવામાન ખાતા તરફથી જે છે તે આ નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે. તેમાં જોઈ લો એકત્રીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર કેવા કેવા વરસાદનું એલર્ટ છે. તો જોઈ લો એકત્રીસ તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદ જોવા મળશે. ત્યાર પછી આ એક તારીખનું એલર્ટ છે, જોઈ લો એક તારીખે ગુજરાત રાજ્યમાં સમગ્ર ગુજરાતમાં માત્ર ને માત્ર હળવા વરસાદનું એલર્ટ છે, કોઈ મોટા વરસાદો એક તારીખે જોવા નહીં મળે. અને ત્યાર પછી આ બે તારીખનો નકશો છે, બે તારીખે મિત્રો મિત્રો કોઈ પણ ગુજરાતમાં વરસાદ મોટા જોવા નહીં મળે. અને તેને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને જોઈ લો આ નકશો જે છે તે ત્રણ તારીખ બાદ ગુજરાત રાજ્યના હવામાનનો છે, જેમાં ત્રણ તારીખ પછી ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદની સિસ્ટમ ગુજરાતને ધમરોળવાની છે, પરંતુ એક અને બે તારીખ દરમિયાન ગુજરાતમાં એકદમ સૂકું વાતાવરણ જોવા મળશે તેવી આગાહી છે. અને મિત્રો ચાલો હવે જાણીએ કે ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તે દર્શાવતો આ નકશો જાહેર થયો છે. નકશા આધારે જાણીએ તો જોઈ લો મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધારે વરસાદ વલસાડમાં પડ્યો છે, જ્યાં ટોટલ વાત કરીએ તો વલસાડની અંદર ટોટલ સરવાળો કરીએ તો કપરડા, વાપી સહિતના વિસ્તારોનો ટોટલ સરવાળો કરીએ તો ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ડાંગની અંદર ટોટલ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નવસારીમાં પણ ટોટલ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તેની સાથે છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, તેની સાથે મિત્રો અન્ય પણ છોટાઉદેપુર, દાહોદના વિસ્તારો, ભાવનગર, આ બધા વિસ્તારોમાં મિત્રો વરસાદ પડ્યો છે. ટૂંકમાં મિત્રો જે આ દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જ વરસાદ પડ્યો છે. બાકી છેલ્લા ચોવીસ કલાકમાં કોઈ મોટો વરસાદ પડ્યો નથી. અને હવે જે છે તે મિત્રો એકત્રીસ તારીખ દરમિયાન, કારણ કે જે આ મોટી સિસ્ટમ મેં તમને જણાવી, આ સિસ્ટમ છે ગુજરાત ઉપરથી નીકળી રહી છે, પસાર થઈ રહી છે, તેને કારણે એકત્રીસ તારીખ દરમિયાન વરસાદો જોવા મળશે. ત્યાર પછી એક અને બે તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં સંપૂર્ણ ગુજરાતમાં વરાપ નીકળશે અને કહી શકો કે બે દિવસ હવામાન સૂકું જોવા મળશે. ત્યાર પછી મિત્રો ત્રણ તારીખથી કેવી નવી આગાહી સામે આવી છે તેના વિશે વાત કરીએ તો તમને જણાવી દઈએ એ ત્રણ તારીખથી ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદની સિસ્ટમ છે જેવી હવામાન ખાતાએ પણ આગાહી કરી છે. અને નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. ત્રણ તારીખ પછી ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ આવશે એની માહિતી આપણે પછી મેળવશું. હવે આપણે જોઈએ કે ગુજરાત રાજ્યમાં આગામી ચોવીસ કલાક માટે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે તેને આધારે વાદળોને આધારે મિત્રો માહિતી જાણીએ કે ગુજરાતમાં કેવા કેવા વાદળો જોવા મળી રહ્યા છે. તો જોઈ લો મિત્રો, આ માહિતી જે છે તે છે ખાસ કરીને એકત્રીસ તારીખે સવારના છ વાગ્યાથી લઈને સાંજના સમયગાળા સુધીની આગાહી છે. એકત્રીસ તારીખ દરમિયાન ગુજરાતમાં કચ્છ જિલ્લાને છોડીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જે છે તે તૂટી પડવાનો છે, કારણ કે વાદળો ખૂબ મોટી સંખ્યામાં આગળ વધી રહ્યા છે. શરૂઆત કરીએ દક્ષિણ ગુજરાતથી, તો દક્ષિણ ગુજરાતની અંદર આગામી ચોવીસ કલાકની અંદર વડોદરા, બોડેલી, છોટાઉદેપુરથી લઈને આણંદના વિસ્તારો, રાજપીપળાના વિસ્તાર, ઉમરપાડા, ડેડિયાપાડા, ખંભાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે ત્યાંથી નીચે આવે તો સુરત, ભરૂચના વિસ્તારો, અંકલેશ્વર, વ્યારા, બારડોલી, તેની સાથે નવસારી, આહવા, ડાંગ અને વલસાડ સહિતના જેટલા પણ આ ભાગો છે, આ બધા વિસ્તારોની અંદર કડાકા અને ભડાકા સાથે વરસાદ જે છે તે મિત્રો છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. અને એટલું જ નહીં, ત્યાંથી પણ આગળ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદના સંક્રમણો દેખાઈ રહ્યા છે, કારણ કે અહીંયા પણ મિત્રો જોઈ લો તો કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો ગુજરાત રાજ્યને ઘેરતો જોવા મળી રહ્યો છે, જેને લઈને મધ્ય ગુજરાતના ભાગોમાં જોઈ લો ચારો દિશા તરફથી સક્રિય થયેલા વાદળોના ઘેરાવા જે છે તે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવશે. મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો મિત્રો વિસ્તારો વિશે જોઈ લો, લુણાવાડાથી લઈને કપડવંજના વિસ્તારો, બાલાસિનોર, નડિયાદ, ખેડા અને મહીસાગરના વિસ્તારો, તેની સાથે અમદાવાદ, વિરમગામ, દ્રસ્કોઈ, બાપુનગર, ગાંધીનગર અને ધોળકા સહિતના જેટલા પણ આ મધ્ય ગુજરાતના ભાગો છે, મધ્ય ગુજરાતના એકો એક પંથકો ઉપર જે છે તે મિત્રો જોઈ લો સિસ્ટમો એક્ટિવેટ થઈ જવાને કારણે ભારેથી અતિભારે તોફાની વરસાદો જે છે તે મિત્રો જોવા મળવાના છે. ત્યાંથી મિત્રો ઉપર ઉત્તરીય ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ કાળા ડિબાંગ અતિ ભારે વરસાદના વાદળો જે છે તે અહીંયા ઘેરાઈ રહ્યા છે, જેને કારણે ઉત્તર ગુજરાતમાં પણ કડાકા અને ભડાકા સાથે વરસાદ તૂટી પડવાનો છે. આગામી ચોવીસ કલાક જોઈએ તો મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પાટણના વિસ્તારોથી લઈને ચાણસમા, મોઢેરા, હારીજના વિસ્તારો, રાધનપુરના વિસ્તારો, સાંતલપુરના વિસ્તારો, ત્યાંથી પણ ઉપર જોઈ લો તો ખાસ કરીને જે સુઈગામ વિસ્તાર છે, થરાદ, ધાનેરા, આબુ, અંબાજી, ડીસા, પાલનપુર, આ બધા જ વિસ્તારોની અંદર અતિ ભારેથી વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. તેની સાથે સાબરકાંઠા, બનાસકાંઠા, ડુંગરપુરના વિસ્તારો, અરવલ્લી, પંચમહાલ, મોડાસા, પ્રાંતિજ, આ બધા વિસ્તારોની અંદર પણ મધ્યમથી હળવા છૂટાછવાયા ઝાપટાઓ અને માવઠાઓ જે છે તે મિત્રો છૂટાછવાયા વરસાદો જે છે તે જોવા મળશે. ત્યાંથી મિત્રો આગળ સૌરાષ્ટ્ર વિશે પણ માહિતી આપી દઈએ તો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ આગામી ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે વરસાદના એલર્ટો છે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ, સૌથી પહેલા બોટાદ જિલ્લાની વાત કરીએ તો જોઈ લો આ બોટાદ જિલ્લાનો આ વિસ્તાર છે, જેની અંદર આજે મિત્રો બરવાળા, ધંધુકા, રાણપુર, ગઢડાના વિસ્તારો, તેની સાથે બાણગઢના વિસ્તારો, ધોળાના વિસ્તારોથી લઈને માંડવા અને સાળંગપુરમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ છે. રાજકોટ જિલ્લાની માહિતી મેળવી લે તો જોઈ લો રાજકોટ જિલ્લાની અંદર પણ આજે વિછિયાના વિસ્તારોથી લઈને સરદાર, શાપર, વેરાવળ, કાલાવાડ લાગુના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છોતરા કાઢશે. ઉપરના ઉત્તરીય ભાગો પણ જોઈ લે તો ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદની આગાહી, જેમાં સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોથી શરૂ કરીએ તો લીંબડી, નળ સરોવર, ધાંગધ્રા, હાલવડ, નવલખી, માલીવા, મોરબી, સાવડી, ધરોલ, વાંકાનેર, થાનગઢ અને ચોટીલા સહિતના બધા જ ભાગોની અંદર ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મેઘરાજા જે છે તે ભૂક્કા કાઢશે. દરિયાઈ ભાગો વિશે વાત કરીએ તો દરિયાઈના પણ મિત્રો આ ત્રણ મોટા જિલ્લા, જેમાં મોરબી, જામનગર અને દ્વારકા, પોરબંદરની અંદર મધ્યમથી ભારે વરસાદનું એલર્ટ છે, કારણ કે અહીંયા પણ જે છે તે અઠ્ઠાણું ટકાની રેન્જના વાદળો જોવા મળી રહ્યા છે. ત્યાંથી આગળ મિત્રો જુનાગઢ જિલ્લાની વાત અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો આ બંને જિલ્લાઓ અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, કારણ કે આ વિસ્તારોમાં પણ જે છે તે મધ્યમથી હળવા વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને ઉપલેટાના વિસ્તારોથી નીચે કેશોદ, વિસાવદરના વિસ્તારો, માણાવદર, મુલિયાસા, જુનાગઢ, ગીર સોમનાથ, સાસણ ગીરના વિસ્તારો, તુલસી શ્યામ, ટીમરી, ગાડુના વિસ્તારો, તાલાળા, વેરાવળ અને માંગરોળ સહિતના ભાગોની અંદર પણ મધ્યમથી હળવા છૂટા છવાયા વરસાદો શરૂ રહેશે. ભાવનગર અને અમરેલી જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદના એલર્ટો છે, જેમાં પણ જોઈ લ્યો તો ભાવનગર, શિહોર, વલભીપુર, ગારિયાધાર, પાલીતાણા, તળાજા, અલંગના વિસ્તારોથી લઈને મહુવા પંથકમાં પણ વરસાદ ભૂકા કાઢશે. તો અમરેલી જિલ્લામાં પણ જોઈ લ્યો, અમરેલી જિલ્લામાં પણ લાઠીના વિસ્તારોથી લઈને બાબરાના વિસ્તારો, કુંકાવાવ, બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, દુધાળાના વિસ્તારોથી લઈને જે ખાંભા પંથક છે, આ બધા જ વિસ્તારોની અંદર કાયદેસર વરસાદ ભૂકા કાઢશે તેવું વાદળીય ગતિવિધિઓને આધારે અહીંયા માલુમ પડી રહ્યું છે. ત્યાર પછી મિત્રો એક અને બે તારીખની અપડેટ આપીએ તો જોઈ લો મિત્રો, એક તારીખ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર એકદમ કમ્પ્લીટલી વરાપ જોવા મળી રહી છે. બે તારીખે પણ ગુજરાત રાજ્યનું વાતાવરણ એકદમ સૂકું જોવા મળી રહ્યું છે. છતાં પણ તમને જણાવી દીધું મિત્રો, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, જેથી કોઈ મોટી સિસ્ટમ નથી, પરંતુ અપવાદ સ્વરૂપે કેટલાક ભાગોની અંદર બે થી પાંચ ઇંચના વરસાદો પણ પડી શકે, કારણ કે અમુક અમુક વખત મિત્રો વાદળો ફાટવાને કારણે ક્યારેક ક્યારેક મિત્રો એવું અપવાદ રૂપે બનતું હોય છે. બાકી મિત્રો જોવા જઈએ તો ત્રણ તારીખથી અતિભારે વરસાદનો ખૂંખાર રાઉન્ડ શરૂ થવાનો છે, જેને લઈને ઓલરેડી જણાવી દેવામાં આવ્યું છે જે મિત્રો ત્રણથી છ તારીખ વચ્ચે કડાકા ભડાકા સાથે છોતરા કાઢતો વરસાદ આવશે અને ત્યાર પછી પણ મિત્રો જે છે તે જન્માષ્ટમી ઉપર બીજો રાઉન્ડ રહેવાનો છે. અને સૌથી મોટી વાત, ચાર ઓગસ્ટના રોજ નવ નક્ષત્ર બેસવાનું છે, તેને લઈને પણ હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. જો કે મિત્રો આ બધી જ માહિતીની અપડેટ વિશે આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. હાલ આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો મિત્રો અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો જો તમને કામનો અને ઉપયોગી લાગે તો વિડીયોને સૌથી પહેલા લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી હાલ આજ માટે મિત્રો રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.